નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, સ્વાગત છે આપનું આજના સમાચાર બુલેટિનમાં. છોટાઉદેપુરના એસએન કોલેજના મેદાનમાં યોજાયેલા 2024ના ગરીબ કલ્યાણ મેળામાં મોટી સહાય વિતરણ કરવામાં આવી. છોટાઉદેપુરના લોકસભાના સાંસદ શ્રી જશુભાઈ રાઠવાના હસ્તે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા હાથી પગલા અંતર્ગત ગ્રામ સખી સંઘને 15 રૂપિયા લાખનો ચેક સહાયરૂપે આપવામાં આવ્યો. આ અવસરે સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત અનેક લાભાર્થીઓને ચેક અને કીટ સહાયના રૂપમાં અર્પણ કરવામાં આવી. છોટાઉદેપુરના ગામડાઓના વિકાસ માટે આ મહાનુભાવ દ્વારા આપવામાં આવેલી આ સહાય ગરીબ અને વંચિત વર્ગના લોકો માટે નવો આશા જાગે છે. ગરીબ કલ્યાણ મેળા દ્વારા વંચિતોને સહાય મળવી તે તેમના આત્મનિર્ભર બનવાની દિશામાં એક મોટું પગલું છે. વધુ માહિતી માટે જોડાયેલા રહો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, છોટાઉદેપુર.